અને હવે જોઈશું વિસ્તૃત સમાચારો. તો આજે કેન્દ્રીય ગૃહમંત્રી amit shahનો ભવ્ય રોડ શો યોજાવા જઈ રહ્યો છે. અમદાવાદના sanandમાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. sanandમાં એપીએમસી સર્કલથી નળ સરોવર ચોક સુધી રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે. ગાંધીનગરના કલોલમાં ભવ્ય રોડ શો યોજાયો. કલોલમાં જેપી ગેટથી ટાવર ચોક સુધી ભવ્ય રોડ શોનું આયોજન. બપોરે ચાર કલાકે સરદાર પટેલ ચોકથી કેકે નગરમાં રોડ શો યોજાશે. તો વાડીનાથ ચોકથી જીવરાજ પાર્ક ચાર રસ્તા સુધી રોડ શો જશે. રાત્રિના આઠ કલાકે વેજલપુરમાં ભવ્ય રોડ શો બાદ જાહેર સભાને સંબોધન કરશે. જ્યારે આવતીકાલે કેન્દ્રીય ગૃહમંત્રી amit shah ભરશે ઉમેદવારી ફોર્મ. sanandથી જોડાઈ ચુક્યા છે સંવાદદાતા અર્પણ કાયદાવાલા. જી અર્પણ, ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે કેન્દ્રીય ગૃહમંત્રીના રોડ શોને લઈને, કેવો માહોલ?
બિલકુલ, જે પ્રમાણે બંસી રાહ જોવાઈ રહી છે ફક્ત amit shahના આગમનની, કારણ કે તે પૂર્વની જે કોઈ તૈયારી ભાજપ દ્વારા કરવાની હોય કે પછી તેમની સુરક્ષાને લઈને સુરક્ષા એજન્સીઓ અને પોલીસ દ્વારા કરવાની હોય, તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. મારી પાછળની તરફના દ્રશ્યો જોઈ શકો છો આપ, જ્યાં નજર કરો ત્યાં ફક્ત ભાજપના ખેસ છે, ભાજપના ઝંડા છે અને કેસરી સાફા પહેરેલા, કેસરી ઉપરણા પહેરેલા ભાજપના કાર્યકરો, સમર્થકો અને ટેકેદારો જે છે. એટલે ચારે બાજુ સમગ્ર જે વાતાવરણ છે તે કેસરીયું થઈ ગયું છે. દૂર દૂર સુધી મારી પાછળની તરફ, એટલે કે આ જે ઝંડા જોવા છે તેની પાછળની તરફ ક્યાંક પ્રયત્ન કરીશું કે જે રથ છે તેનામાં amit shah સવાર થવાના છે અને તેનામાં બેસીને તેઓ સમગ્ર લગભગ દોઢથી બે કિલોમીટરનો આ રોડ શો છે sanand વિધાનસભામાં, કે જે ગાંધીનગર લોકસભા અંતર્ગત આવે છે, તેનામાં બેસશે અને લોકોનું અભિવાદન ઝીલશે. એટલે વિવિધ સમાજના જે લોકનૃત્યો છે તે પણ છે. આ ઉપરાંત ભાજપને સમર્થન આપનારા લોકો જ્યારે અહીંયા આવે તો તેમને વિશેષ પ્રકારનું ભાજપનું જે નિશાન છે તે પણ તેમના ગાલ ઉપર, માથા ઉપર અથવા તો હાથ પર લગાવે તે માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. DJ, ઢોલ નગારા તમામ જે છે તૈયારીઓ થઈ ચૂકી છે. ખાસ કરીને જે સંભવિત ક્યાંક વિરોધ થાય તો શું કરવું તેને ધ્યાનમાં રાખીને પણ સુરક્ષા એજન્સીઓ દ્વારા પોતાના લેવલે તમામ ખાનગી વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ જવાનો યુનિફોર્મમાં છે, સાથે જ amit shahની જે સુરક્ષામાં સંકળાયેલા જે જવાનો છે તે પણ સાદા ડ્રેસમાં સતત તેમની આજુબાજુ ફરી રહ્યા છે. અને ખાસ કરીને જે amit shahનો રથ છે કે જેનામાં તેઓ સવાર થવાના છે તેની ફરતે થ્રી લેયર સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેથી કરીને કોઈ પણ જો વર્તમાનમાં રૂપાલાના વિવાદને લઈને ભાજપના આ રોડ શોને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કરે તો તે તેમાં સફળ ન થાય. એટલે જે નિયત સમય હતો, સ્વાભાવિક છે કે રાજકીય કાર્યક્રમ છે એટલે નિયત સમય કરતાં મોડો શરૂ થતો હોય છે, પરંતુ હવે ફક્ત રાહ જોવાઈ રહી છે amit shahના આગમનની. તે અહીંયા આવશે, સાથે તેઓ લોકોનું અભિવાદન ઝીલશે અને પાછળની તરફ જે રથ તૈયાર છે તેનામાં તેઓ સવાર થઈ અને લગભગ બે કિલોમીટરનો જે રોડ શો છે તેને પૂર્ણ કરશે. જી બંસી.
બદલ આભાર.
તો આજે જે રીતે ગાંધીનગર ખાતે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે, કેન્દ્રીય ગૃહમંત્રી પોતાના મત